લોકોના ઘરમાં પાણી ઘુસી જતા પુણા વિસ્તારમાં વરસાદમાં ધરણા વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને સ્થાનિક લોકો દ્વારા શરૂ કરવામાં આવ્યા ધરણા સુરતના પુણા વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી જાય છે જેથી અનેક રજૂઆતો છતાં નિરાકરણ ન આવતા પાલિકાના વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટર પુણા ગામ તળાવ નજીક પાણીમાં બેસીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી લોકો ધરણા પર બેસવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો સવારથી જ બાળકો પણ ભૂખ્યા છે

અને મારી સાથે મારા સાથી કોર્પોરેટર શોભનાબેન કેવડિયા તેમજ તમામ મહિલા આગેવાનો અને તમામ સોસાયટી ની બેનો સાથે આજે અમે પુણા ગામ તળાવ ખાતે અમે બધા બેઠા છીએ પાણીમાં અહીંયા આજે અત્યારે એવું લાગે છે કે જાણે અમે ઉપર બેઠા દર ચોમાસે તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાય છે ગયા વર્ષે આગલા વર્ષે મેયર ત્યારે હેમાલી બેન હતા ત્યારે આવ્યા સ્થાનિકોએ ઓડિયો બોલાવીને ભગાડેલા આટલી આટલી પરિસ્થિતિ સામે ફેસ કરે છે છતાં પણ એનું નિરાકરણ નામે જીરો

અહીંયા જો રોડ નું ખાત મુરત કરવાનું હોય તો ધારાસભ્ય ને આખી ટોળકી આવી જશે પરંતુ જ્યારે પાણી ભરાતું હોય લોકો હેરાન થતા હોય ત્યારે આ ધારાસભ્ય ને આખી ટોળકી ખોવાઈ જાય છે તો એ જે કહેવાય કે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય ચોમાસામાં ખોવાઈ જાય છે અને ખાત મુરત ના ખાલી દેખાય છે એને એટલું કહીએ કે તમારામાં જો તાકાત હોય અને ઓકાત પણ હોય તો ખરેખર આવો લોકોની વચ્ચે અને બેહો અહીંયા પાણીમાં જે રીતના લોકો જીવે છે એવું જીવીને બતાવો પછી તમે મોટી મોટી જ્ઞાનની વાતો કરજો અને આજે અમે એટલા માટે બેઠા છીએ કે જ્યાં સુધી અહીંયા અધિકારીઓ હાજર નહીં થાય અને જવાબ નહીં આપે કે આનું કારણ શું અને આનું નિરાકરણ શું થાય ત્યાં સુધી આજે અમે મારા સાથી કોર્પોરેટર અને તમામ ટીમ સાથે અમે અહીંયા બેસવાના છીએ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે